મોર્નિંગ. ચલો ભાઈ, વાર્તા ટાઈમ છે. વાર્તા સાંભળવી છે ને? સરસ મજાની. જો આપણે હીરવાબેન છે એ આપણને વાર્તા વાંચીને સંભળાવશે અને સમજાવશે, બરાબર? ચલો હીરવાબેન, વાર્તા અહીંયા ચિત્રમાં તમને શું દેખાય છે?
મગર.
આ કોણ છે?
મરઘી, મગર ને ગરોળી.
Very good. તો વાર્તાનું નામ શું છે?
મરઘી અને મગર.
વેરી ગુડ, મરઘી અને મગર. ચલો ભાઈ, આ ચિત્રમાં મરઘીબેન શું કરે છે?
વિચારે છે.
વિચારે છે. અને અહીંયા શું છે?
સુરજ દાદા.
સૂરજ દાદા. ચલો, મરઘીબેન જુઓ શું વિચારે છે. જુઓ, એમને પરસેવો વળી ગયો છે, જોયું? જો વાંચો.
એક મરઘી હતી, તેને તરસ લાગી.
એક મરઘી હતી, તેને તરસ લાગી ભાઈ.
એ તે
ચલો હવે અહીંયા જુઓ પહેલા. ચલો, અહીંયા કોણ છે? મરઘી.
મરઘી.
અહીંયા પાણીમાં કોણ છે? મગર.
મગર.
અહીંયા કોણ છે ભાઈ?
ચાંદ.
ચાંદો છે.
સુરજ દાદા.
દિવસે કોણ હોય?
સુરજ દાદા.
રાત્રે કોણ હોય?
ચાંદ.
ચાંદો. કાલ વાર્તામાં જોયું હતું ને, ચાંદો તળાવમાં દેખાતો તો. જો,
તેને નદી પાસે પાણી પીવા ગઈ. નદીમાં એક મગર રહેતો હતો.
તે નદી પાસે પાણી પીવા ગઈ. નદીમાં કોણ રહેતું હતું ભાઈ? મગર રહેતો હતો. ચલો ભાઈ, હવે મરઘીબેન શું કરવા લાગ્યા?
પાણી પીવા.
મગર શું કરે છે?
ગુસ્સે થાય છે.
ગુસ્સે થાય છે. શું બોલે છે વાંચો.
મરઘી નદીમાં પાણી પીવા લાગી. મગર બોલ્યો, હું તને ખાઈ જઈશ.
મરઘી નદીમાં પાણી પીવા લાગી તો મગર શું બોલ્યો? હું તને ખાઈ જઈશ. બોલો તો, તને ખાઈ જઈશ. ચલો ભાઈ, હવે ચિત્રમાં શું છે? મરઘી કેવી છે?
મરઘીને તૂટેલી.
જો આમ બીક લાગી હોય ને એવી, અને આ જો ગુસ્સે થઈ ગયા છે. તો શું છે વાંચો.
મરઘી ડરી ગઈ. તે બોલી, મને છોડી દો, હું તો તમારી બહેન છું.
જો મરઘીને તો બીક લાગી. બીક લાગે એટલે કેવું મોઢું થાય? કરો તો તમારું મોઢું.
બીક લાગી તો શું કે છે? ડરી ગઈ. તે બોલી, મને છોડી દો, હું તો તમારી બેન છું. ચલો, પછી અહીંયા મરઘી બેન તો ક્યાં જાય છે? ચાલવા લાગ્યા. જો, પછી
મગરે મરઘીને જવા દીધી.
મગરે મરઘીને જવા દીધી, બેન માની એટલે. ચલો, પછી ભાઈ અહીંયા કોણ છે?
ગરોળી.
ગળોરી છે. અને અહીંયા કોણ છે ભાઈ? મગર. જો વાંચો.
મગર વિચાર કરવા લાગ્યો, તેણે મરઘીને કેમ જવા દીધી?
એટલામાં
એટલામાં એક ગરોળી ત્યારે આવી.
ત્યાં આવી.
આવી.
જો, મગર વિચાર કરવા લાગ્યો કે મેં આ મરઘીને કેમ જવા દીધી એમ. એટલો વિચાર કરતો હતો ત્યાં કોણ આવી ભાઈ? ગળોળી આવી.
ગરોળી.
ચલો, અહીંયા જુઓ, મગર અને ગળોળી વાત કરે છે ભાઈ, બોલો.
મગરે ગરોળીને પૂછ્યું, બોલ તો મરઘી મારી બહેન કેવી રીતે થાય?
જો, મગર પૂછે છે ગળોળીને, હે કે મરઘી એમ કહીને ગઈ કે હું તારી બેન છું, પણ મરઘી મારી બેન કઈ રીતે? જો, કેવી રીતે થાય એ પૂછે છે. જુઓ, હવે ગળોળી જવાબ આપે છે ભાઈ, શું કહે છે બોલો.
ગરોળી બોલી, તું અને મરઘી
બંને
બંને ઈંડામાંથી પેદા થયા છો, એટલા માટે તમે બંને ભાઈ બહેન છો.
બંને શું કહે છે કે તમે બંને ઈંડામાંથી જન્મ્યા છો.
ભાઈ.
શામાંથી ભાઈ? ઈંડામાંથી. એટલે તમે મરઘી અને મગર બે ભાઈ બેન થયા. ગળોળી બેને સમજાવ્યા. હવે જો આખી વાર્તા હીરવાબેન વાંચશે. ચલો, આ પેન મૂકતા જાઓ અને વાંચો. જો,
એક મરઘી હતી. તેને તરસ લાગી. તે નદીની પાસે પાણી પીવા ગઈ. નદીમાં એક મગર રહેતો હતો.
ઊંચા અવાજે બોલો.
મગર રહેતો હતો.
હા.
મરઘી નદીમાં પાણી પીવા લાગી. મગર બોલ્યો, હું તને ખાઈ જઈશ.
જઈ ખાઈ જઈશ. હં.
જઈ ખાઈ જઈશ. મરઘી ડરી ગઈ. તે બોલી, મને છોડી દો, હું તો તમારી બહેન છું. મગરે મરઘીને જવા દીધી. મગર વિચારવા લાગ્યો, તેણે મરઘીને કેમ જવા દીધી? એટલામાં એક ગરોળી ત્યારે આવી.
ત્યાં.
મગરે ત્યાં આવી અને મગરે ગરોળીને પૂછ્યું, બોલ તો મરઘી મારી બહેન કેવી રીતે થાય? ગરોળી બોલી, તું અને મરઘી બંને ઈંડામાંથી પેદા થયા છો, એટલા માટે તમે બંને ભાઈ બહેન છો.
જો, વધારે કયા શબ્દ આવે છે? તો નદી, મગર. જો, નદીમાં ન આવ્યો, મગરમાં મ, પાણી, ભાઈ અને બહેન. બહેનમાં શું આવ્યું? ન છે ને? ન.